સુરતની સિવિલ હોસ્પિટલ સતત વિવાદોમાં રહેતી હોય છે, ત્યારે થોડા દિવસ અગાઉ જ સિવિલ હોસ્પિટલના ગાયનેક વોર્ડને શિફ્ટ કરવામાં આવ્યો છે. ત્યારથી મહિલા દર્દીઓને ગાયનેકોલોજી વોર્ડમાં જવા માટે પગપાળા જવાની ફરજ પડી રહી છે. બીજી તરફ દર્દીઓ માટે ઇલેક્ટ્રિક વાહનો રાખવામાં આવ્યા છે, પરંતુ ઉપયોગમાં ન લેવાતા તે ધૂળ ખાઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ સિવિલ હોસ્પિટલના મેનેજમેન્ટમાં સતત ખામીઓ દેખાઈ રહી છે. તમામ સાધનો હોવા છતાં દર્દીઓને જોઈએ તેવી સુવિધા મળી રહી નથી. ઇલેક્ટ્રિક વાહનો હોવા છતાં પણ દર્દીઓને તેમાં બેસાડીને લઈ જવામાં આવતા નથી, જેથી દર્દીઓને ગાયનેક વોર્ડમાં ચાલીને જવાની ફરજ પડી રહી છે. મહિલાઓને નાના બાળકોને લઈને જવાની પણ ફરજ પડી રહી છે.
આપ સૌ જાણો છો તે પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલની જે જૂની બિલ્ડિંગ હતી તે જર્જરિત થઈ ગઈ હોવાથી હમણાં જે નવી સ્ટેમ સેલ બિલ્ડિંગ કે જે પહેલા કોવિડના નામે ઓળખાતી હતી, ત્યાં અઠવાડિયા પહેલા બાળકોની ઓપીડી અને બાળકોના વોર્ડ શિફ્ટ કરી દેવામાં આવ્યા છે અને આજે ગાયનેકની ઓપીડી, સ્ત્રી રોગની ઓપીડી અને પીપીઓટી શિફ્ટ કરી દેવામાં આવ્યું છે અને સાથે સાથે ગાયનેકના બીજા બધા જે લેબર રૂમ અને એ સિવાયના વોર્ડ અને એનું ધીમે ધીમે શિફ્ટિંગ ક્રમશઃ ચાલી રહ્યું છે. આ દરમિયાન એક વસ્તુ જે ધ્યાનમાં આવી છે તે પ્રમાણે કે હજુ લોકોમાં એટલી જાગૃતતા ફેલાઈ નથી અથવા તો ધ્યાનમાં આવ્યું નથી કે જૂની જગ્યાઓથી આ બે વિભાગની ઓપીડી અને વોર્ડ શિફ્ટ થઈ ગયેલા છે. તો એને ધ્યાનમાં લઈને એ બાબતનું છાપામાં અમારા તરફથી જાહેરાત કરી દેવામાં આવેલી છે અને છતાં પણ જે જૂની બિલ્ડિંગમાં દર્દીઓ જાય છે એ દર્દીઓને લાવવા માટે અમારા તરફથી એક કેબલ કારની વ્યવસ્થા કરવામાં આવી છે. અમને એલએન્ડટી કંપની દ્વારા સીએસઆર અંતર્ગત માત્ર ને માત્ર એક જ કેબલ કાર આપવામાં આવેલી છે અને જે અમે શરૂઆતમાં શિફ્ટિંગ માટે અને ત્યારબાદ પેશન્ટના દર્દીઓના શિફ્ટિંગ માટે વાપરીએ છીએ. જો કોઈ દર્દીની હાલત ગંભીર હોય તો તેવા પરિસ્થિતિમાં અમારા સ્ટાફ દ્વારા એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. તો એ બાબતે જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા ઇમરજન્સીના ઓન ડ્યુટી ડોક્ટર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી જ રહ્યા છે. તે દરમિયાન હજુ પણ જે દર્દીઓને હાલાકી પડી રહી છે, ચાલીને આવવું પડે છે, એ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને આરએમઓ શ્રી દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે અને વધુમાં કયા વાહનની વ્યવસ્થા કરવામાં આવે અને કેવી રીતે આ બાબતે આગળ કરવામાં આવે તેની જે છે એ ચર્ચા વિચારણા ચાલી રહી છે. અને ગાયનેક ઓપીડી અને પીડિયાટ્રિક ઓપીડી જે કાર્યરત થઈ ગયા છે, તો દર્દીને ઓછામાં ઓછી હાલાકી પડે તે માટે નજીકના દિવસોમાં જ જરૂરી વ્યવસ્થા કરવા માટે નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર કટિબદ્ધ છે.